તો દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ગામડે અને બધા મિત્રોને સવાર સવારના જય માતા, જય સિયારામ બા.
જય જય સિયારામ, જય માતા.
અને મારા બા આજે સવારમાં શું બનાવે છે બા?
આ ઘી નાખીને રવો.
જોઈશું. રવો, રવાનો શેરો.
હા,
રવાનો શેરો એટલે આ જોઈ રહ્યા છો,
હમ હમ પાણીમાં ખાંડ નાખી.
પાણી છે. ખાંડ કેટલી નાખી?
એક તાંહળે.
એક તાંહળે ને તેલ, ઓલું હું પાણી બે તાંહળે.
પાણી બે તાંહળે.
કઈ તાંહળે?
હા,
એક તાંહળે ખાંડ ને બે તાંહળે પાણી,
બે તાંહળે પાણી, એક તાંહળે વળ રવો.
એક તાંહળે રવો અને આ છે ઘી.
હા, ઘી ઘી ઘી.
તો બા કઈ રીતે બનાવવાના છો એ આપણા દર્શક મિત્રોને જણાવજો.
હા હા હા
આજના જે લોકો દેશી રીતે રવાનો શીરો બનાવે છે બા.
બનાવે છે.
અને જે આ લોટ છે એ કેટલો લીધો છે?
એ છે પાંચસો ગ્રામ.
એટલે એમાં તાંહળે ભરવાની એવું?
હા, તાંહળે ભરી વાળો.
એક તાંહળે, એક તાંહળે ખાંડ, એક તાંહળે રવાનો લોટ, બે તાંહળે પાણી.
હા, બે તાંહળે પાણી ડબલ તો.
પાણી કેમ ડબલ બા છે? તો મિત્રો આ રીતે જો બનાવી રહ્યા છે મારા બા રવાનો શીરો, જે સૂજીના લોટનો શીરો કે ને એ જ એ જ ને બા?
હા હા,
તો જો સવાર થઈ ગયું છે અને મારા બાપુ બેસી ગયા છે.
હમ
મારા બાપુને જય સિયારામ કહી દી.
હા, જય
બાપુ જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો જય સિયારામ લખવાનું ભૂલતા નહીં. મારા બાપુજીને વિડીયામાં ખાલી જય સિયા
ભર્યા છે, ભર્યા.
જય સિયારામ. મિત્રો સવાર થઈ ગયું છે અને જો સૂર્ય ભગવાન પર ઉગીને અહીંયા અમારા મકાન છે એના ઉપર આવી ગયા છે. વાગી ગયા છે સવારના.
હા,
જય સિયારામ, જય સિયારામ.
આઠ થઈ ગયા ભાઈ.
આઠ વાગી ગયા છે અને આપણે દાસી જીવન સાહેબને ત્યાં વીડિયો શૂટિંગ કરવા ગયા હતા.
હમ
જો કેલેન્ડર બાપુએ આપ્યું છે.
મારા બાપુનું નામે મેં દીધું.
હા, મારા બાપુના મેં આપી દીધું.
અમારી આ ઓરડી બાપુની બધી.
બાપુની ઓરડી.
હમ હમ હા મિત્રો, હવે ઉભરાણ આવે એટલે લઈ લઈએ, પછી રવો શેકી નાખી, ઘી નાખી.
ઉભરાણ કેટલી લાવવાની?
હે બા, ઉભરાણ તો આવે ને
ઉભરાણ કેટલી લાવવાની? એટલે આમ કેટલી? એકવાર તો એકવાર ઉભરાણ આવે લઈ લેવાનો.
એક વાર. હમ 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 હા જો.
ઉભરાણ આવી ગઈ લઈ લ્યો. તો આટલી ઉભરાણ લાવવા જાય પછી લઈ લેવાની.
હમ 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 પાકી ગયું.
પાચી ગયો. હાલો રેડે ભાઈ.
હમ તો પેલામાં લઈ લઈ,
હવે
જરા ધોઈ નાખી, નકર રવો સોટી જાય ખાંડ.
છે
હવે આ ઘી નાખ્યું.
લોટમાં ઘી પહેલાં જ નાખી દેવાનું.
હમ
સીતારામ સીતારામ.
ઘી નાખીને શેકી નાખવાનો.
હમ હશે બટા.
અને ઘી ન હોય તો
તેલ હોય.
તેલ, એ આ રીતે જ નાખી દેવાનું તેલ પહેલાં છે.
હમ હમ હમ
આમાં કાંઈ મીઠું ને એવું જ ન નાખવાનું હોય.
કશું નહીં, કશું નહીં. આમ ખાંડ લોટ શેકાઈ જાય ને.
ખાંડ ખાંડ આવવાના મીઠાની જરૂર નહીં, એ વાત બરાબર.
હમ પાણી પછી નાખી દઈશું.
કેટલોક શેકવાનો બા?
શેકવા જોઈએ ને કાસો રે આમ બળી એટલે પછી શેકાઈ જાય.
એટલે આમ કેમ ખબર પડે? થોડો કલર બદલાઈ જાય.
હા
અને આપણે કથાનો શેરો બનાવ્યો સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ, એ આ રીતે જ હોય.
હા હા બસ આવી ગયું. એ એ એમ જ. એ પણ મીઠો કેવો લાગે કાં ભાઈ?
તો દર્શક મિત્ર, તો એમ થાય કે જે દે તો સારું, પ્રસાદી લઈને યાદ ને પછી એમ થાય કે જે એક વાર લઈ લો.
હા હા હા
પ્રસાદ તો મીઠો જ લાગે કાબા,
તો ગમે એમ આ ન એટલો મીઠો લાગે,
એટલો મીઠો ન હોય. એવી રીતે આપણે માતાજીની નિવેદ કરવા જઈએ નાય ખીચડી ને એવું લાગે,
કેવું લાગે તો આપણે ઘરે કરીએ ન લાગે.
એ ન હરખું લાગે. પ્રસાદ મિત્રો ઓટોમેટિક તમને મીઠો જ લાગે, કારણ કે પ્રસાદ બનાવતા હોય એ પ્રેમથી ભાવથી જ મોટે ભાગે બનાવતા હોય.
બનાવતા
અને અહીંયા આપણે ગામડાની રસોઈ બની રહી છે દેશી સ્ટાઇલથી રવાનો શીરો.
હમ બનાવે
અને મિત્રો આ રીતે જો આપણે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ પણ બનાવતા હોય તો એ જ રવાનો શીરો આજે મારા બા અહીંયા બનાવી રહ્યા છે.
બનાવે
સવાર સવારમાં જે શિરામણમાં બનાવી રહ્યા છે. આજે કંઈક નવું આપણે બનાવી રહ્યા છે.
છે.
લો આ રીતે હવે પાણી નાખી દીધું, દસક મિનિટ શેકવાનો કાબા.
હા, એ ખાવું છે.
જો મિત્રો પાણી નાખી દીધું ને બની ગયો છે રવાનો શીરો.
હમ
સાતથી આઠ મિનિટ શેકાવાનો કાબા.
હા, હવે કેટલો થાય? પાંચસો.
કિલોનો કેટલો થયો? બે કિલો થયો ને?
હા, બે કિલો ક્યાં? પાંચસો ગ્રામ. આપણે કિલો હોય તો કેટલું થાય એમ.
પાંચસો ગ્રામ ઠીક. હા, જો આખું બકડિયું ભરાઈ ગયું. તો મિત્રો બની ગયો છે આપણો રવાનો શીરો, જે આપણે પ્રભુનો પ્રસાદ કહી તોય ભલે, સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ કહી તો ભલે, એ રીતે મિત્રો બની ગયો છે રવાનો શીરો.
હો ભાઈ.
રેડી. વાહ ભાઈ વાહ. સવાર સવારમાં જો મિત્રો અમારા ગામડામાં દેશી સ્ટાઇલથી બની રહ્યો છે રવાનો શીરો.
હમ હમ
વાહ ભાઈ વાહ.
થાય નહીં આમાં.
તો મિત્રો આ રીતે આપણું ગામડાનું દેશીનું ખોરાક છે, દેશી ફૂડ, ગામડાની રસોઈ, વિલેજ રસોઈ કયો તો ભલે બની રહ્યું છે.
તો જોઈ રહ્યા છો મિત્રો, બની ગયો છે રવાનો શેરો, ધોળો શેરો કે અમારી દેશી ભાષામાં ધોળો શેરો પણ કે.
હા,
બા બનાવી રહ્યા છે રવાનો શેરો, રેડી થઈ ગયો છે.
હવે હમણાં ડગલા પાડી દઉં. હમ હમ
હમણાં શિરામણ કરી લઈ. વિરાજ જો આવી ગયો છે શેરો ખાવા, રવાનો શેરો ખાવા ને વિરાજ, શક્તિ આવશે.
હા, ઉઠા જા જા બીજે.
જે ભગવાનને નાખ્યો,
હા, ભગવાન નાખ્યું.
ભગવાનને જો અમે મારા બા કોઈ પણ રસોઈ બનાવે મીઠાઈ કે એટલે ભગવાનને અર્પણ કરે. જે તમે જોઈ રહ્યા છો અહીંયા ચૂલામાં ભગવાનને પ્રસાદ ધરાવી દે.
વો નાખ્યું.
તો મિત્રો આ રીતે આપણો ગામડાનો દેશી જે રિવાજ છે, સંસ્કૃતિ છે, કલ્ચર છે, એ રીતે રિવાજ છે, કલ્ચર છે કે કોઈ પણ મીઠાઈ બનાવે તો પહેલાં ચૂલામાં જે અગ્નિ દેવતાને અર્પણ કરે છે, ભગવાનને અર્પણ કરે છે. અને અહીંયા મારા બા બનાવી રહ્યા છે ડગળા, હવે રવાના શેરાના ડગળા, કાબા ડગળા બની રહ્યા છે.
હમ હમ આ ડગલા.
દેશી સ્ટાઇલથી મિત્રો મજા જ કંઈક અલગ જ છે. અમારા ગામડામાં મારા બાની જલસા જ જલસા છે.
હમ જલસા જલસા છે.
અને આ વિડીયો જે પણ લોકો જોવે એ લોકોને ખ્યાલ આવે કે ભાઈ ગામડું શું છે અને સિટી શું છે, એ અહીં ડિફરન્સ તમને જોરદાર ખબર પડે રહેશે મિત્રો. અને જો અહીંયા મારા ભાઈ ભૈયુભાઈ ઉઠી ગયા છે.
ભાઈ ઉઠી. હા,
ભૈયુ જય સિયારામ. જો અમારે જય સિયારામ.
જય સિયારામ.
હવે જે ઉઠ્યા છે કારણ કે સાંજે તુલસી લગ્નમાં ગયા હતા, તુલસી વિવાહમાં, હવે રેડી થઈ ગયો છે.
હાલો બટા, બેસી જાવ લ્યો. હાલો
હાલો અમારા બાપુજી તો બેસી ગયા છે, શિરામણ કરવા માટે આવી ગયા છે.
હાલો, હા, મૂકી નાખ માથે જો.
હાલ તો દર્શક મિત્રો રવાનો શેરો બની ગયો છે.
હા,
અને શાક શેનું બનાવ્યું બા?
રીંગણા.
રીંગણાનું શાક ને રોટલી, ઘઉંની રોટલી બની ગઈ છે.
હા, ઘઉંની રોટલી બની ગઈ.
અને હવે આપણે શિરાઈ લઈશું. આ પ્રભુનો પ્રસાદ કયો તો ભલે, સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ કયો તો ભલે, રવાનો શેરો દેશી સ્ટાઇલથી, ગામડાની સ્ટાઇલથી બનાવ્યો છે.
ભલે.
મિત્રો અહીંયા આપણે રસોઈનો વિડીયો, ગામડાની રસોઈનો વિડીયો પૂરો કરીશું. તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ.
જય માતા, જય શ્રી રામ.
સબસ્ક્રાઈબ કરજો મિત્રો, સપોર્ટ કરજો અને આનંદમાં રહો એવી આશા સાથે આજનો વિડીયો પૂરો કરીશું,
સબસ્ક્રાઈબ કરજો મિત્રો, આનંદમાં રહો એવો આશા સાથે આજનો વિડીયો પૂરો કર્યો.
પૂરો કરી. જય સિયારામ,
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.